આદિવાસી કલાકારો માટે એક નવો નિયમ લાગુ થઈ ગયો છે. કયો નિયમ છે અને શું કહ્યું છે જે અધિકારીઓ છે, જે નેતાઓ છે, જે શું કહ્યું છે? આદિવાસી સમાજના કલાકારો માટે એક નવો નિયમ લાગુ પડ્યો છે કે હોલસેલ એટલે કે જેમ તેમ ટીમલીઓ કે અન્ય ગીતો બનાવશે, સમાજને નુકસાન થતી એવું કંઈ ગીત બનાવશે તો એમના પર કાર્યવાહી કરવામાં આવશે એવું કહી રહ્યા છે. મિત્રો, આ હું નથી કરી રહ્યો, આ જે આની સ્ક્રીન પર તમે જોઈ શકો છો, ઝીણા ઝીણા અક્ષર છે, તમે વાંચી શકતા હોય તો વાંચી જો કે આદિવાસી સમાજના તમામ કલાકારને જે નોટિસ બહાર પાડવામાં આવે છે કે અત્યારે જે સોશિયલ મીડિયા પર અલચલ એટલે કે જેમ ફાવે એવી ગીતો બનાવવામાં આવે છે, કોઈપણ ડાયરેક્ટરની પરમિશન કે કોઈપણ ડાયરેક્ટર હોદ્યા વગર એટલે કે જેમ ફાવે એમ જે શબ્દોનો પ્રયોગ કરવામાં આવે છે, તો આને લઈને મોટો એક નિર્ણય લેવામાં આવ્યો છે કે જેમ તેમ અલચલ એટલે કે જેમ ફાવે એમ જે ગીતો બનાવશે એમના પર કાર્યવાહી કરવામાં આવશે. જેમ કે આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો, જે આ જે પોસ્ટર જે છે એ બહાર પાડી દેવામાં આવ્યું છે. તો ખરેખર મિત્રો, અત્યારે જે 14થી 15 વર્ષના જે છોકરા કે છોકરીઓ જે છે એ આવા જે અલચલ ગીતો, એટલે આપણે કોઈ પણ પ્રકારની કોઈ કલાકારની વિરુદ્ધ નથી, કોઈ પક્ષના વિરુદ્ધ નથી, ફક્ત આપણું કામ એ છે કે જાણકારી આપવાનું. મિત્રો, આપણે કોઈની જોડે દુશ્મની નથી, આપણે ફક્ત ને ફક્ત જે પણ વિડીયો આપણે જોઈ રહ્યા છે મનોરંજન માટે છે અને સાચી જાણકારી અને લોકોને ખબર પડે તે જ માટે આપણે વિડીયો બનાવતા હોય છે. જ્યાં મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો આને લઈને તમારે શું કહેવું છે એ ફટાફટ લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને comment બોક્સમાં લખી દેજો કે આ ઘટના વિશે તમારે શું કહેવું છે કે ભાઈ અત્યારે જે સમાજની અંદર જે ખરાબ અસર થઈ રહી છે એને લઈને જે ગીતો બનાવશે એને મોટી કાર્યવાહી કરવામાં આવશે એવું જે આ પોસ્ટરની અંદર સ્પષ્ટ લખેલું છે. જી હા મિત્રો, આપણું કામ છે ફક્ત તમને માહિતી આપવાનું. જી હા, આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.